ભારતીય રેલવે વિભાગના અકસ્માત બંધ થવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે સુરત નજીક ડબલ ડેકર ટ્રેનને અકસ્માત નડ્યો હતો. ડબલ ડેકર ટ્રેનનો એક કોચ અલગ થઈ ગયો હતો, જેથી ભારે અફરાતફરી મચી હતી. સુરત નજીક ઓલપાડના ગોથાણ-કોસાડ વચ્ચે ટ્રેનનો ડબ્બો અલગ થઈ ગયો હતો. ડબલ ડેકર ટ્રેનનો એક ડબ્બો અલગ થઈ ગયો હતો. જો કે હજુ પણ આ અકસ્માતમાં કોઈને ઈજા કે જાનહાનિ પહોંચી ન હોવાનું સામે આવી રહ્યું છે. બનાવને પગલે રેલવે વિભાગ દોડતું થયું હતું. રેલવે વિભાગને ટ્રેનના ડબ્બા અંગે જાણવા મળ્યું, જેથી ટ્રેન કાર્યરત કરવા કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટ્રેનની દુર્ઘટનાને પગલે અન્ય ટ્રેનોને પણ અસર પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. ટ્રેનના ટ્રાફિકને પૂર્વવત કરવા માટે હાલ રેલવે વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.